Hello નમસ્કાર ગુજરાત, હું વિજયવાળા બાય your dream channel ઉપર તમારું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. આપણા ચેનલ દ્વારા ગુજરાતમાં મળતી ઓનર પાસેથી ડાયરેક્ટ મળતી ગાડીઓ, બરાબર છે, સારી એવી કન્ડિશનમાં અને સસ્તી પ્રાઇસમાં કોઈ પણ કમિશન વગર વેચવામાં આવે છે. તો જે પણ લોકો સેકન્ડ હેન્ડ ગાડી ખરીદવા માગતા હોય અથવા તો તેના મિત્ર સર્કલમાં કોઈ પણ ગાડી ખરીદવા માગતા હોય તો હમણાં જ તેને આપણી આ ચેનલને અને આ વિડીયોને શેર કરી દો, જેથી તેને પોતાની ગાડી ખરીદવામાં સરળતા રહે. આપણે અવારનવાર એવી ગાડીઓ લાવીએ છીએ જે ડાયરેક્ટ ઓનરની પાસેથી તમને કોન્ટેક્ટ ડિટેલ આપી દેવામાં આવે છે, ત્યારબાદ તમને જણાવવામાં આવે છે કે જે તે ઓનર છે તેમની સાથે તમે ડાયરેક્ટ પ્રાઇસની વાત કરી લો. આપણે કોઈ પણ જાતનું એમાં કમિશન નથી, બરાબર છે. આપણે તદ્દન ફ્રીમાં તમારે વાહન વેચી પણ આપશું અને તમારે ખરીદવું હશે તો તમને ખરીદી પણ કરી આપશું. તેમાં પહેલી ગાડીની આજે વાત કરીએ તો અર્ટિગા છે, બરાબર છે, સીએનજીની અંદર છે, 1.4 લીટરનું, તેમાં 1377 સીસીનું, 1373 સીસીનું તેની અંદર પેટ્રોલ પ્લસ સીએનજી એન્જિન છે. યરની વાત કરીએ તો 2014 છે, બરાબર છે. કલરની વાત કરીએ તો વ્હાઇટ કલર અને ઓનર છે હાર્દિક હાથડિયા, બરાબર છે. અને આની પ્રાઇસની વાત કરી લઈએ તો 5,75,000 સુધીમાં આ ગાડી આપવાની છે. અને આગળની વાત કરીએ ગાડીની તો i20 Asta છે, જે રેડ કલરની અંદર તમે જોઈ શકો છો ફોટોની અંદર, નામ છે i20 Asta diesel, બરાબર છે. એન્જિનની વાત કરી લે 1.4 લીટરનું 1336 સીસીનું ડીઝલ એન્જિન એની અંદર આવે છે. યરની વાત કરી લઈએ તો 2014ની અંદર આ ગાડીનું રજિસ્ટ્રેશન થયેલું છે. ઓનર ડિટેલની વાત કરીએ તો ગુલજાન ખોરાણી, બરાબર છે. અને પ્રાઇસની વાત કરી લઈએ તો 4,45,000 સુધીમાં આ ગાડી આપી દેવાની છે. હવે આગળની ગાડીની વાત કરીએ તો વેગેનાર સીએનજી છે, બરાબર છે. તો ઘણા લોકો એવા પ્રશ્ન કરે છે કે તમે પીપીટીની અંદર કેમ ઓરિજિનલ ગાડી બતાવતા નથી? તે પહેલાં આપણે આ ગાડીની ડિટેલ જોઈ લઈએ, બરાબર. વેગેનાર સીએનજી છે, તેની અંદર 998 સીસીનું સીએનજી એન્જિન છે પેટ્રોલ સાથે, બરાબર. યરની વાત કરી લઈએ તો 2010 છે રજિસ્ટ્રેશન અને કલરની વાત કરી લઈએ તો સિલ્વર કલરમાં જોવા મળશે. ઓનરનું નામ રહેશે મગનલાલભાઈ, બરાબર છે. અને પ્રાઇસની વાત કરી લઈએ તો 1 લાખ સુધીમાં આ ગાડી આપવાની છે. હવે આગળની ગાડીની વાત કરીએ તો ઇકો સીએનજી છે, બરાબર છે. પરંતુ તે પહેલાં ઘણા લોકોનો એવો પ્રશ્ન છે, કોમેન્ટ કરે છે, બરાબર છે, જે વ્હાઇટ કલરની અંદર તમને ઇકો સીએનજી જોવા મળશે તેની આપણે આગળ વાત કરશું, બરાબર છે. જેની અંદર 1197 સીસીનું એન્જિન જોવા મળશે. કલરની વાત કરીએ તો વ્હાઇટ કલર છે, બરાબર ગાડીનો. અને યરની વાત કરીએ તો મેન્યુફેક્ચરિંગ અને રજિસ્ટ્રેશન યર છે 2015. કલરની વાત કરી લઈએ તો વ્હાઇટ કલર, આપણે આગળ વાત કરી ગ્રાફિક્સ સાથે, ખૂબ સારી એવી કન્ડિશનમાં GJ 32 સાથે દિવ્યેશભાઈ, બરાબર છે.
જેને આ ગાડી વેચવાની છે તેની કિંમત છે 3,25,000. આની અંદર દર્શાવેલી કિંમત ઓનર દ્વારા કહેવામાં આવેલી કિંમત છે, તમે એને ઘટાડી પણ શકો છો અને તમે વાતચીત કરી અને તેમાં નેગોશિયેબલ પણ કરી શકશો. હવે આગળની વાત છે, ગાડી છે અલ્ટો પેટ્રોલ સીએનજી, બરાબર છે. તે પહેલાં ઘણા લોકોનો એવો પ્રશ્ન છે કે તમે પીપીટીની અંદર કેમ ગાડી બતાવો છો, ડાયરેક્ટ ગાડી નથી બતાવતા. આપણે કોઈ પણ ડેલામાંથી અથવા તો ગાડીઓના ડીલર પાસેથી ગાડીઓ વેચતા નથી, બરાબર છે. ડાયરેક્ટ કોઈ પણ કસ્ટમરને ગાડી વેચવાની હોય તેની પાસેથી ડાયરેક્ટ તમને ગાડી બતાવીએ છીએ, જેનાથી તમને વધારે કમિશન ના લાગે, કોઈ પણ જાતનો ચાર્જ ના લાગે. ગાડીમાં કોઈ ફોલ્ટ હોય તો પણ તમે ડાયરેક્ટ ઓનર પાસેથી ગાડી લો એટલે તમને એમાં ઓછા ફોલ્ટ જોવા મળતા હોય છે, બરાબર છે. જે લોકો ડેલામાં વધારે ગાડી જોવા મળતી હોય છે તેમાં તમને ક્યારેક ક્યારેક એવું થાય છે કે ફોલ્ટવાળી ગાડી આપી દેવામાં આવે છે અથવા તો કોઈ પ્રોબ્લેમેટિક ગાડી અથવા તો વધુ પ્રાઇસમાં ગાડી આપી દેવામાં આવે છે. એ માટે આપણે પીપીટીની અંદર ગુજરાતમાં અલગ અલગ જગ્યાઓ ફરવું પોસિબલ નથી, બરાબર છે. ઘણી ગાડીઓ રાજકોટની છે, ઘણી સોમનાથની છે, બરાબર છે. તો તે માટે આપણે પીપીટીથી તેના ફોટો, જે પણ લોકોને ગાડી ખરીદવી હશે નીચે વોટ્સઅપ નંબર આપેલો છે, તમને તમામ ગાડીની વિડીયો અને ડિટેલ મળી જશે, બરાબર છે. તો તમારે ગાડી પ્રત્યે કોઈપણ જાતનો સંકોચ રાખવાનો, તમને જે પણ ગાડી ગમે છે, બરાબર છે, તેનો સ્ક્રીનશોટ અમને મોકલી દેવાનો છે નીચે દર્શાવેલ ફોન નંબર ઉપર. હવે આગળની ગાડી છે અલ્ટો, વ્હાઇટ કલરની અંદર છે, બરાબર છે, જેની અંદર 796 સીસીનું પેટ્રોલ પ્લસ સીએનજી એન્જિન છે. કલરની વાત કરી લઈએ તો વ્હાઇટ કલર છે, બરાબર, ખૂબ સારી એવી કન્ડિશનમાં ગાડી છે. હવે 2013નું રજિસ્ટ્રેશન છે ગાડીનું, બરાબર છે. ઓલ્ડ મોડલ જે આવતું હતું અલ્ટો K10 પહેલાં, બરાબર છે, તે મોડલ છે. હવે તેના ઓનરની ડિટેલની વાત કરી લઈએ તો સાજિદભાઈ તેનું નામ છે, બરાબર છે. તેની પ્રાઇસની વાત કરી લઈએ તો 1,45,000 જેટલી આ ગાડીની પ્રાઇસ રાખેલી છે. સોરી ફોર the આગળ થોડો સમય ડિલે થયું તેના માટે સોરી, બરાબર છે. હવે જે પણ લોકો નવી ગાડીઓ અથવા તો સેકન્ડ હેન્ડ ગાડી ખરીદવા માગતા હોય અને સારી એવી કન્ડિશનમાં ગાડી ખરીદવા માગતા હોય તો હમણાં જ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી. આપણી ચેનલ ઉપર એવરી ડે 5 ગાડી સેકન્ડ હેન્ડ ગાડી જે ડાયરેક્ટ ઓનર પાસેથી, બરાબર છે, તમને મળી રહેશે. વિડીયોને પૂરો જોવા માટે ખૂબ ખૂબ આભાર. મળીશું નવી અપડેટ સાથે. જય હિન્દ, જય ભારત.